જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવારના બધાને ગુડ મોર્નિંગ સવાર અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જો એવા છે ગાડી લઈને બકાલું મેકીને હાઈવે ઉપર અને આવું કાંક આપણે બિયારણ લાવ્યા છે શીંગનું, મસ્ત મજાનું, સરસ મજાનું, ફર્સ્ટ ક્લાસ. ખોખા ખોલશું ત્યારે બતાવશું. અને આવી કાંક પટની દવા લાવ્યા છે ઉછન પપ્પા. તો એવું છે કાંક. ઉત્સવભાઈ જો નિશાળેથી આવ્યા છે, તન્વિષાબેન ગયા છે નિશાળે. અને લાઇટ જો આજ તો બહુ ઝટકા ખાધા. અત્યારે આપણે ઘંટી શરૂ કરી દીધી છે, દવણું નાખી દીધું છે. અને સવારના તો આપણે છે ને વાવણીઓને એવું ફિટ કરતા હતા. આપણે વાવણીઓ ફિટ કરવામાં છે ને કેટલા વાગી ગયા? સવારના ફિટ કરતા હતા ને તે 10:30 વાગી ગયા હતા. અને વાવણીઓ ફિટ કરીને ટેલર આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે ટ્રેક્ટર વાવવા જવા, પણ હજી કાંઈ હાલે એમ નથી એમ કહેતા હતા. તો ચાલો ફેમિલી, આપણે જો અત્યારે 4 વાગી ગયા છે ને ઉછન પપ્પા જો એક કામે ગયેલા હતા અને અત્યારે આપણે ટેલર તૈયાર કરી. ચાલો ફેમિલી, આપણે જો દવા ભેળવી નાખી અને આ બીજું ડબલું તોડી નાખ્યું છે કા? હાલો ત્યારે હવે દવા ભેળવી નાખી અને આવી રીતે આપણે દવા ભેળવીએ. પપ કાંઈ લાવ્યા નથી આજ તો કા?
હા.
પપે જ ભેળવીએ આપણે. આ
તો આ પણ મસ્ત જ થાય તમને.
અને એટલામાં જો આપણે શીંગ સોંપી દીધી છે આટલામાં અને થોડીક બાકી છે અને આટલી બાકી છે. બે ડબલા લાવ્યા હતા કામની, બે ખોખા લાવ્યા હતા અને તો
આમાં આપણે એટલી જ વાવવાની છે.
હા, બતાવો તો. જો આવું કંઈક માંડવીની દવા નાખી છે અમે. કોમેન્ટમાં કહેજો અમારે સારી ઉગે કે નહીં, ને ઉગે તો એ બતાવશું.
ચાલો ફેમિલી, જો ખેતર આપણું લાપસી જેવું બની ગયું છે, એમાં કાંઈ ખોટું નથી. અને આપણે પાછળ પાછળ રહેવું પડે. દાંડવા સંધાઈ ગયા હોય તો અને શેઢે શેઢે બિયારણ નાખવું પડે, ઉથલ વળીને આવે ત્યાં. જો, આવી રીતનું હાલે છે. અને જો ટાયરે પણ ગારો નથી સોટતો અને મસ્ત મજાનું થઈ ગયું છે, વરાપ સરસ મજાની. એટલે આપણે જો શરૂ કરી દીધી છે વાવણી. જો સરસ મજાનું વાવવાનું શરૂ કરી દીધું છે. ઉત્સવભાઈ ક્યારેક ક્યારેક ઉતારતા જાય છે. જો અમારે એને બપોર રજા થઈ જાય ને તે ક્યારેક ક્યારેક ઉતારતો જાય કા, એવું છે ફેમિલી. અને બહુ કાંઈ સમય રહે એમ થોડું થોડું શૂટ લેવું. બપોરે જ બ્લોગ શરૂ કર્યો છે આપણે. જો ઉછન પપ્પા મીંડા છે વાવવા અને આપણા હાથ છે દવાવાળા, એટલે બહુ કાંઈ હાથમાં લેતા નથી ફોન. જુઓ.
હાલો, બધા શીંગ વાવવા એવું છે બધું. હાલો, જુઓ તો ચાલો હવે આપણે મંડીએ વાવવા. આપણે ઉતારીએ છીએ ને ઉછન પપ્પા જોવે છે, દાંડવું સંદાઈ નથી ગયું એમ જોવું પડે કાં?
હાવ.
નકર આપણે ખેડૂતની એક વર્ષની મહેનત ફેલ જાય.
એક દોરડું પડે ને તો આપણે શું છે કે આખા ખેતરમાં ખરાબ લાગે.
ખરાબ લાગે તો કોક એમ કે કે ઘરના ટ્રેક્ટર તો કેવું વાવ્યું, એટલે આપણે શેઢે શેઢે જોવું પડે.
જોવું પડે.
અને ખાતર લાવેલા છે ઈ પણ ખાતર હવે છાંટવાનો સમય રે કે ન રે કાં દી જો હાથમાં ગયો છે, થોડોક રહ્યો છે દી. અને 5 વાગી ગયા છે કાં? અને એવું છે. હાલો ફેમિલી, ત્યારે આપણે મંડી વાવવા ફટાફટ. વાવેતર તો બધે શરૂ જ છે. જુઓ, બધી જગ્યાએ કોઈ બળદેથી વાવે, કોઈ ટેલરેથી વાવે, આપણી ફરતી શરૂ જ છે વાવવાનું. એવું છે ફેમિલી. અને જો આપણે જો આવી રીતે શરૂ છે વાવવાનું. અને મસ્ત મજાની આમાં વરાપ થાય ને તો જ વાવવાની મજા આવે ટ્રેક્ટરે. અને વરાપ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ. હાલો ફેમિલી, ત્યારે એવું છે ને ફેમિલી, આપણે આ વાવણીઓ ફિટ કરવો ને એ જ બહુ અઘરો છે. બધું અલગ અલગ જગ્યાએ દાતા ને ઠેબા ને આગલા ઠેબા ને બધું મેકેલું હોય અને બધું ખોલેલું હોય. આપણે બહુ કાંઈ વાવણીયાને છે ને શાળામાં વાવવાનું હોય ત્યારે પછી પાછું કાંકનું કાંક આપણે વેવવાનું હોય તો એની માથે કાંઈ ટેલર લઈને આવીએ નહીં અને વાવણીઓ લઈને વહી આવીએ, એટલે કાંક થોડું ઘણું લેવાનું હોય ને તો એની માથે લાવીએ, એટલે બધું ખોલીને મેકેલું હોય. પાછું ક્યારેક વાવવાનું હોય ત્યારે પાછું ચડાવી દઈએ એવું હોય. આપણે ઠેબાને બેબા કાઢીને મેકી દીધેલું હોય એટલે પાછું આપણે જો 2 કલાક છીથી વાવણીઓ ફિટ કરતા ઉછન પપ્પા ને હું ને બે બેનું તો અહીંયા વી આવ્યું છું અમેરિકાની મકાઈ સોંપવા. અને મકાઈ આપણે થોડીક હારવાર રોપી હતી, પછી છે ને બપોર થઈ ગયા હતા એટલે ઘરે વહી ગયા હતા. અને પછી આગતર પાસ્તર રોપેલી હોય તો ખાવામાં મજા આવે આપણને, એવું છે ફેમિલી. અને જો આવી રીતનું હોય આપણું કાંક કામ. આ શેઠે આવી ગયા છે ઈ. જો. અને ઓલા શેઠે આપણે છે ને બધું પાણી જાય ને એટલે બહુ ગારો મોટો ત્યાં. આપણે કપાસ સોંપતા સોંપતા તે ખૂટી ગયા હતા કાં ઉત્સાહ?